ભાજપના પ્રદેશ અધ્યક્ષની જાહેરાતની અટકળો હવે તેજ બની છે. જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ કોણ બનશે એને લઈને આપણે પાછળના ઘણા દિવસોથી રાહ જોઈને બેઠા છે, કાગડોળે રાહ જોઈને બેઠા છે કે કોણ બનશે. હવે તેને લઈને અટકળો તેજ બની છે. લોકોમાં એ રાહ જોવાઈ રહી છે કે નામ ક્યારે બહાર આવશે. તો આ વચ્ચે જે CR Patil અને Bhupendra Yadav વચ્ચે દિલ્હીમાં મુલાકાત થઈ, પ્રદેશ અધ્યક્ષના નામ લઈ લઈને ત્યાં બંને વચ્ચે ચર્ચાઓ થઈ હોય તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. પ્રદેશ અધ્યક્ષનું નામ લગભગ ફાઇનલ હોય તેવું લાગી રહ્યું છે અને ફાઇનલ હોય તો ગમે ત્યારે તેના નામની જાહેરાત થઈ શકે છે, કારણ કે આ જાહેરાત કયા નામની ક્યારે થશે માટે હવે ગુજરાતની જનતા રાહ જોઈને બેઠી છે. કારણ કે આ રાહ એક બે દિવસથી નથી જોવાઈ રહી, પાછળના ઘણા દિવસથી ભાજપના પ્રદેશ અધ્યક્ષ કોણ બનશે, કયા લોબીના બનશે તેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. અને હવે ક્યાંક ને ક્યાંક CR Patil અને Bhupendra Yadav વચ્ચે દિલ્હીમાં જે મુલાકાત થઈ તે મુલાકાતમાં કદાચ જે પ્રદેશ અધ્યક્ષ છે તેનું નામ લગભગ ફાઇનલ છે, ફક્ત તેની જાહેરાત કરવાનું જ બાકી હોય તેવું લાગી રહ્યું છે. પ્રદેશ અધ્યક્ષના નામની જાહેરાતને લઈને હવે અટકળો ચાલી રહી છે. કદાચ પ્રદેશ અધ્યક્ષ કોઈ યુવાને બનાવવામાં આવે, યુવાને બનાવવામાં એટલા માટે આવે કારણ કે યુવાના અંદર સારા સારા આઈડિયાઝ હોય છે, તો કદાચ એને બનાવવામાં આવે ને અનુભવીને પણ બનાવવામાં આવે. હવે અનુભવીને બનાવવામાં આવે છે કે પછી યુવાને બનાવવામાં આવે છે તેના પર નજર રહેશે. પરંતુ જો અનુભવીને બનાવવામાં આવે છે તો ભારતીય જનતા પાર્ટીની કાર્ય પદ્ધતિ શું છે એ અનુભવી નેતાને ખબર હશે કે ભારતીય જનતા પાર્ટી આ પ્રમાણે કાર્ય કરે છે. અને જો યુવાને બનાવવામાં આવે છે તો યુવાની અંદર એક ચડતું લોહી છે, યુવાને એમ કે ભારતીય જનતા પાર્ટીને હજી પણ લોકોના દિલોમાં કેવી રીતે લઈ જઈ શકાય તે માટેના જે વિચારો છે તે યુવાના અંદર હશે. પરંતુ હવે આ CR Patil અને Bhupendra Yadav વચ્ચે દિલ્હીમાં જે મુલાકાત થઈ છે એ મુલાકાત પછી પ્રદેશ અધ્યક્ષ કોને બનાવવામાં આવે છે, લગભગ એવું લાગી રહ્યું છે, સંકેતો એવું કહી રહ્યા છે કે કદાચ અધ્યક્ષનું નામ લગભગ ફાઇનલ છે, ફક્ત જાહેરાત કરવાની જ બાકી હોય તેવું લાગી રહ્યું છે. હવે પ્રશ્ન સૌથી વધારે એ ઉઠી રહ્યું છે કે કઈ લોબીનું જોર વધારે ચાલે છે તેના પર પણ ચર્ચા થાય તેવું લાગી રહ્યું છે, તેના પર પણ ભારે ચર્ચા થાય તેવું લાગી રહ્યું છે. હવે લોબીની હું વાત કરું તો અહીંયા ગુજરાતમાં ત્રણ પ્રકારની લોબી છે, એક anandiben patel, CR Patil અને કહેવાય કે અમિત શાહ, આ ત્રણની લોબી છે. હવે આ ત્રણ લોબીમાંથી કોની લોબીનું જોર સૌથી વધારે ચાલે છે તો એ જોવાનો વિષય રહેશે અને આ ત્રણેય લોબી પર ભારે ચર્ચા થઈ શકે એમ છે, કારણ કે anandi patel પણ છે, CR Patil પણ છે અને અમિત શાહ પણ છે કે અને આ ત્રણેયની લોબીમાંથી સૌથી વધારે જોર કઈ લોબીનું લાગે છે તે પણ જોવાનું રહેશે. હવે શક્યતાઓ એ છે કે નામ કદાચ Bhupendra Yadav અને CR Patil વચ્ચે ચર્ચાયું ગયું હોય તો પછી આ નામની જાહેરાત આખરે ક્યારે કરવામાં આવશે અને જે જનતા છે જે રાહ જોઈને બેઠી છે કે આખરે પ્રદેશના અધ્યક્ષ કોણ હશે તેની જાહેરાત ક્યારે કરવામાં આવશે.